બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શાહના શેઠવાલા મન્સૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત મનસુરી સમાજના તેજસ્વી તાલલાઓનું સન્માન સમારંભ ચીફ ઓફિસરના અધ્યક્ષ પદે રાખવામાં આવ્યો હતો પ્રસંગની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત તમામ મંચ ઉપરના મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યા હતા ત્યારબાદ અધ્યક્ષ પદેથી ધબોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીએ જણાવ્યું હતું કે પોતાના બાળકોને તેજસ્વી બનાવવા હોય તો શિક્ષણ આપવું માતા પિતાને જરૂરી છે આજના યુગમાં શિક્ષણનું મહત્વ વધી ગયું છે ત્યારે મુસ્લિમ સમાજમાં પણ જે રીતના આજે તેજસ્વી તાલલાઓનું સન્માનિત કરવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોએ પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા ધભોઈ શહેર તાલુકા મંસુરી સમાજના તેજસ્વી તાલલાનો પ્રોગ્રામ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ધભોઈ કડિયા જમાતખાનામાં રાખવામાં આવેલ હતો જેમાં સમાજના મુફ્તી ઇબ્રાહીમભાઈ મંસૂરી મૌલાના સદ્દામ મંસૂરી શહેર કાજી સાહેબ સેફુદ્દીન સૈયદ હાજી ઇબ્રાહીમભાઈ રાજન તેલર હાજી ઇબ્રાહીમ અત્તરવાલા મેદવી હાઈસ્કૂલના આચાર્ય સફીભાઈ ગોરી વગેરે સમાજના આગેવાનો તેમજ યુવાનો યુવતીઓ વડીલો મોટી સંખ્યામાં હાજરી આપી હતી કાર્યકારી પ્રમુખ અયુબભાઈ મંસૂરી દોરા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું જ્યારે કે મંત્રી આરીફ હુસેન સાહિર મંસૂરીએ સંસ્થાનો અહેવાલ રજૂ કર્યો હતો અને તમામ તેજસ્વી બાળકોને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા જ્યારે કે મુખ્ય મહેમાન મામલતદાર શ્રી પી આર સંગાડાએ બાળકોને ઉત્સાહિત થવા

પોતે ભણવાનું કેવી રીતે સમજાવે છે કુરાન ની સુંદર પ્રવચન કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા આ પ્રોગ્રામ નું સંચાલન સમાજ ના અગ્રણીય એવા

પચાસ ઉપર બાળકો થયો હતો અને બાળાઓ સૌથી વધારે ટ્રોપી અર્પણ થઈ હતી બાળાઓને ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી શકે